Mahi Agriculture સનેડા કંપની દ્વારા મિત્રો આ એન્જિનમાં સાયલેન્સરનો સ્ટડ ભાંગી ગયો છે. તો મિત્રો, આ રીતના એને વેલ્ડિંગ કરવાનું છે. વેલ્ડિંગ કરી માથે થોડુંક ઓઇલ નાખવાનું છે, જેના કારણે વેલ્ડિંગ કડક થઈ જાય છે. અને ખાસ મિત્રો, એની તકેદારી રાખવાની છે કે અંદર વેલ્ડિંગ ન લાગવું જોઈએ. પછી આપણે એક તેર નંબરનો ગેજ આટાનો બોલ ચડાવી અને એનું માથું કાપી નાખવાનું છે, એટલે તમારે સ્ટડનું કામ કમ્પ્લીટ થઈ જાય છે. જો મિત્રો, તમારે પણ સાયલેન્સરનો સ્ટડ તૂટે તો આ રીતના કામ કરવાનું છે. મિત્રો, આવા વીડિયો જોવા માટે આપણી ચેનલને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને તમારે પણ જો સનેડાનું કોઈ પણ જાતનું કામ કરાવવું હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો અથવા ફોન ઉપર વાતચીત કરી શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે સાયલેન્સરનો સ્ટડનું કામ પૂર્ણ કરી નાખ્યું છે. હવે મિત્રો, બીજી વખત આ પ્રશ્ન ન બને એની માટે આપણે એક અલગ જુગાડ કરવાનો છે, જે આ રીતના એક સાયલેન્સરને પટ્ટીનો સપોર્ટ આપવાનો છે. મિત્રો, કેવો લાગ્યો વીડિયો? લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ.